નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ દસ વિષય છે ગુજરાતી, તેનો પાઠ આઠમો છે. પાઠનું નામ છે છત્રી. તેની સ્વઅધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. ચાલો શરૂ કરીએ. તેમાં છત્રી, તેમાં સર્જક કૃતિ પરિચય છે. જેણે આ છત્રી નામનું જે લખ્યેલું છે પાઠ, તેનું અહીંયા પરિચય આપેલો છે કે હાસ્ય નિબંધ છે જે બાળ સાહિત્યકાર રતિલાલ બોરીસાગર અધ્યાપક તરીકે ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળમાં નાયબ નિયામક તરીકે સેવા બજાવતા હતા, તેની ટૂંકમાં વિગત આપેલી છે. આટલું કરો, તેની અંદર જે અહીંયા આપેલું છે તે દરેક વસ્તુ છે તે તમારે સમજી લેવાનું છે. આગળ છે વાંચો અને સમજો. તેમાં જે શબ્દ સમૂહ અને જે આપેલું હોય છે તે દરેક શબ્દ સમૂહને બધું તમારે અહીંયા કામમાં આવશે. પરીક્ષાની અંદર આની અંદરથી શબ્દ સમૂહ માટે એક શબ્દ, સમાનાર્થી વગેરે પૂછાય છે. સૌપ્રથમ છે વિભાગ એ. વિભાગ એની અંદર જોડકા જોડવાના છે. તેની સામે અની સામે બ આપેલો છે. અની અંદર છત્રી છે જે સામા પ્રકાર, તેની અંદર જવાબ આવશે હાસ્ય નિબંધ. બીજું છે સંભવામી યુગે યુગે, તેની અંદર જવાબ આવશે હાસ્ય નવલ. આગળ વધીએ, ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. તેમાં ત્રીજું છે છત્રી કૃતિ એ ઓમ હાસ્યમ હાસ્યમ સંગ્રહમાંથી લેવાયેલો છે. ચોથું છે છત્રી પર નામ સરનામું લખવાનો ઉપાય ખરેખર કારગત નીવડ્યો હતો. પાંચમું છે છત્રી કૃતિમાં ભારતીય સાહિત્યકાર રવિન્દ્રનાથ ટાગોરના નામનો ઉલ્લેખ થયેલો છે. છઠ્ઠું છે પરિવારને રાજકોટ સ્થળે છત્રી લેવા જવાનું વ્યવહારુ ન લાગ્યું. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સર્ચ કરી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ્લિકેશન છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારી પાસેથી લેવામાં આવતો નથી. શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે. તેમાં સ્વઅધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ પસંદ કરી વિષય ગુજરાતી પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. ક છે તેમાં એક વાક્યમાં જવાબ આપવાનો છે. તેમાં સાતમો પ્રશ્ન, દુકાનદારે લેખકને કઈ સલાહ આપી? તો દુકાનદારે છત્રી પાઠના લેખકને છત્રી તેમની પાસે ટકે એવો ઉપાય શોધી આપવાની સલાહ આપી.
આઠમો પ્રશ્ન છે, લેખકના સાનિધ્યમાં છત્રી કેવી બની જાય છે? તો સાનિધ્યમાં છત્રી ચંચળ બની જાય છે. લેખકને કઈ છત્રી ગમી ગઈ? તો લેખકને શ્યામલ એટલે કે શ્યામા છત્રી ગમી ગઈ. જ્ઞાન વિશે લેખક શું જણાવે છે? તો જ્ઞાન વિશે લેખક જણાવે છે કે જ્ઞાન મળવાથી માત્રથી કશું વળતું નથી અને મળેલા જ્ઞાનને આચરણમાં મૂકવાનું એટલું સહેલું નથી. અગિયારમું છે, છત્રી ટકતી નથી એનું લેખક કયું કારણ જણાવે છે? જો છત્રી ખોવાઈ જાય છે એ કારણે ટકતી નથી એમ લેખક જણાવે છે. બારમો પ્રશ્ન છે, લેખકનો છત્રી પર શું લખવાનો વિચાર હતો? તો છત્રી પર લેખકનું નામ, સરનામું, ટેલિફોન નંબર વગેરે લખવાનો વિચાર હતો. કેમ કે એની છત્રી ખોવાઈ જાય છે માટે. ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખવાના છે. તેમાંનો તેરમો પ્રશ્ન છે, રાજકોટ છત્રી લેવા જવાની બાબતમાં લેખક શા માટે મક્કમ રહ્યા? તો છેક રાજકોટ છત્રી લેવા જવામાં ખાસો એવો ખર્ચો થાય એમ હતો. સૌના મતે આટલા પૈસા ખર્ચીને ત્યાં જવું એ વ્યવહારુ નહીં, એ પણ મૂર્ખામી ભર્યું હતું. તેમ છતાં રાજકોટ છત્રી લેવા જવાની વાતમાં લેખક મક્કમ રહ્યા હતા, કારણ કે તેમના મતે એ પૈસાનો પ્રશ્ન નહોતો. બીજાની છત્રી પરત કરવાની એ સજ્જનની ભાવના અને પ્રામાણિકતાની કદર કરવી જોઈએ એવો એમનો દૃઢ મત હતો. ચૌદમો પ્રશ્ન છે, છત્રી હાસ્ય નિબંધમાં લેખક ટાગોરની વાર્તાનો ઉલ્લેખ કરી શું કહેવા માગે છે? તો રાજા પોતાના કુંવરને કાંટો ન વાગે એ માટે પોતાના આખા રાજ્યની ધરતીને ચામડાથી મઢી દેવાનો હુકમ ફરમાવે છે. એક માણસને એક વ્યવહારુ ઉપાય સૂઝે છે, તે રાજાના કુંવર માટે ચામડાના બૂટ સીવી આપે છે, જેથી કુંવરને ચાલતા કાંટો ન વાગે. આ વાર્તાનું તાત્પર્ય એ છે કે જગતને સુધારવાના મિથ્યા પ્રયત્નો છોડી પોતાની જાતને સુધારવી જોઈએ. અહીંયા એવું કહેવા માગે છે કે આખા ગામની અંદર ચામડાનો આવો રોડ ઉપર બધું પાથરવું અને એ કુંવર ક્યાં ક્યાં જાય દરેક જગ્યાએ ચામડું મૂકવું, બહુ બધો ખર્ચો થાય. એના કરતાં એ જે ચાલતો હોય એને પગથી જ ચાલતો હોય તો પગમાં એ ચામડાના વ્યવસ્થિત બૂટ કે ચંપલ બનાવી દે તો એને કાંટો વાગે નહીં. તો આવું આઈડિયા વાપરવો જોઈએ. પંદરમું, રાજકોટ છત્રી લેવા જવાની વાત સૌને મૂર્ખામી ભરી શા માટે લાગતી હતી? તો અમદાવાદથી છેક રાજકોટ જવાના બસ ભાડામાં ઓછામાં ઓછા બસો રૂપિયા ખર્ચો થાય તેમ હતો. ઉપરાંત રિક્ષા ભાડા તેમજ ચા પાણી નાસ્તા વગેરેનો વધારાનો ખર્ચ ઉમેરીએ તો ત્રણસો સાડા ત્રણસો રૂપિયા એ વખતે ખર્ચો થઈ જાય. આથી રાજકોટ છત્રી લેવા જવાની વાત સૌને મૂર્ખામી ભરી લાગતી હતી.
પ્રશ્નોના આઠ દસ વાક્યોમાં મુદ્દાસર ઉત્તર લખવાના છે. તેમાંનો સોળમો પ્રશ્ન છે, છત્રી ન ખોવાય એ માટે લેખકને કેવા અભિપ્રાયો પ્રાપ્ત થયા હતા? એમાં લેખકને કયો અભિપ્રાય યોગ્ય લાગ્યો? તો લેખકે ગળામાં માળાની જેમ મોટી દોરી રાખવી, એ દોરી સાથે છત્રીને બાંધી દેવી, છત્રી ખુલી શકે એટલે મોટી દોરી રાખવી, વરસાદમાં ભીની થયેલી છત્રીથી શર્ટ ભીનું ન થાય એ માટે ઉપરના ભાગે ઓછાળ વીંટી રાખવો. બીજો ઉપાય, લેખકે છત્રી સાચવવા પોતાની સાથે ફરે એવો પગારદાર માણસ રાખવો. કેટલાક લોકો બહાર જવાનું હોય તેટલા વખત પૂરતો ડ્રાઈવર રાખે છે, તેમ તેઓ આવો બે ત્રણ કલાક પૂરતો પગારદાર રાખી શકે. એટલે છત્રી લેવા છત્રી લઈને બહાર જવાનું હોય એટલે આપણે એને પગારદાર માણસ શોધવાનો એવો ઉપાય આપ્યો. ત્રીજું છે, તેમણે ચાતુર્માસ દરમિયાન ઘરે જ રહેવું, એક ટાણા કરવા, એ પ્રભુ ભજન કર્યા કરવું, આથી છત્રી ખરીદવી જ ન પડે, એટલે છત્રી ખોવાનો પ્રશ્ન જ ના રહે. ચોથો ઉપાય, તેમણે છત્રી પર પોતાનું નામ સરનામું લખવાનું, જેથી કોઈને જડે તો પોસ્ટકાર્ડ લખીને તમને જાણ કરી દેશે કે ભાઈ તમારી છત્રી મને મળી છે અને અમે આ સરનામે છીએ, તમે અહીંયા આવીને લઈ જાઓ. એ પણ ઉપાય એક આપ્યો હતો. સત્તરમું, છત્રી શીર્ષકની યથાર્થતા જણ ચર્ચો કે આ પાઠનું નામ છત્રી શું કામ આપ્યું છે એ જોઈએ. તો છત્રી નિબંધમાં લેખક ભૂલકણા સ્વભાવના કારણે તેમની છત્રી ખોવાઈ જવાના પ્રસંગો અને છત્રીને સાચવવા માટે સૂચવેલા ઉપાયને કારણે હાસ્ય નિષ્પન્ન થાય છે. અમુક તો એવા એવા ઉપાયો આપ્યા છે કે આપણને હસવું આવે. બોલો, પગારદાર રાખવાનો, હવે આપણી છત્રી સાચવવા બીજો એક જણો રાખવાનો, કેવડી મોંઘી પડે છત્રી. તો લેખકે આ નિબંધમાં સામાન્ય વસ્તુને ભૂલી જવાની તેમની આદતને વિષય બનાવી છત્રી સાથેના પોતાના અનેક સ્વભાવોને વણી લઈ તેમની હાસ્ય નિષ્પન્ન કર્યું છે. જોકે આ હાસ્ય વ્યંગ નથી, નિર્મળ છે, કોઈના દિલને ઠેસ પહોંચાડતું નથી. આમ આખી વાર્તા છત્રીને કેન્દ્રમાં રાખીને ચાલે છે, માટે છત્રી શીર્ષક યથાર્થ એટલે કે યોગ્ય છે. અઢારમો પ્રશ્ન, તમારા જીવનમાં બનેલ હાસ્ય પ્રગટ કરતો પ્રસંગ લખો. તમારા જીવનમાં જે બન્યો હોય તે પ્રસંગ તમારે લખવાનો છે. અહીંયા નમૂના રૂપ મેં એક પ્રસંગ લખેલો છે. એવો પ્રસંગ લખવાનો છે કે જેમાંથી તમને હસવું આવે. તો અહીંયા એક પ્રસંગ નમૂના રૂપ છે, આ પ્રમાણે પણ તમે લખી શકશો અથવા તમારી જીવનમાં બન્યો હોય તે પ્રસંગ લખો તો સારું રહેશે. મિત્રો, આ વિડીયો સારો લાગે તો લાઇક કરો, તમારા અન્ય મિત્રોને શેર કરો અને પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા વિશ્વગુરુ એપ ઇન્સ્ટોલ કરો.
વિભાગ સી છે વ્યાકરણ વિભાગ, તેમાં સાચી જોડણી તો મિનિટ આ રીતે લખાશે, રવિન્દ્ર, ચાતુર્માસ અને પ્રામાણિકતા આ રીતે લખાશે. સંધિ જોડવાની છે, સજ્જનનું સત વત્તા જન, ચાતુર્માસનું ચાતુ વત્તા માસ. સંધિ જોડવાની છે, પહેલું થશે સંયમ અને બીજું છે પ્રત્યક્ષ. સમાસ છે તે કૌંસમાંથી શોધીને ઓળખાવો. ચાતુર્માસ તો દ્વિગુ સમાસ છે, પોસ્ટકાર્ડ મધ્યમ પદલોપી સમાસ છે, દુકાનદાર ઉપપદ સમાસ છે, નામ સરનામું તો નામ અને સરનામું બે ભાગ પડતા હોય તો દ્વંદ્વ સમાસ. જોડણી ભેદ થતો અર્થભેદ જણાવો. સાલ, સસલાનો સ આવે તો સાલ એટલે વર્ષ થાય અને મીંડાવાળો સ આવે તો ઓઢવાનું વસ્ત્ર એટલે કે ધૂસો, ધાબળો આપણે જે કહીએ તે સાલ. અલંકાર ઓળખાવાના છે. એક શ્યામલ શ્યામા છત્રી મને ગમે તો શ્વેત અલંકાર. તમે ગળામાં માળાની જેમ મોટી દોરી રાખો તો ઉપમા અલંકાર. ચોવીસમું છે પ્રત્યય રહેલો છે, કયો પ્રત્યય છે તે જણાવવાનો છે. ઉપદેશ તો પૂર્વ પ્રત્યય, વિગતવાર પૂર્વ પ્રત્યય, પ્રામાણિકતા પર પ્રત્યય છે. સમાનાર્થી શબ્દો શોધીને લખવાના છે, કૌંસમાં આપેલા છે તેમાંથી એક સાચો છે. ઉપાયનું થશે યુક્તિ, ધરતીનું થશે વસુધા, સલાહનું થશે શીખ અને નૃપનું થશે રાજા. સંજ્ઞાનો સાચો પ્રકાર શોધીને લખવાનો છે. રાજકોટ તો વ્યક્તિવાચક સંજ્ઞા છે, માણસ જાતિવાચક સંજ્ઞા, લોકો સમૂહવાચક સંજ્ઞા છે અને મૂર્ખાઈ ભાવવાચક સંજ્ઞા છે. રૂઢિપ્રયોગનો અર્થ કારગત નીવડવું તો સફળ થવું, ઘટતું કરવું તો યોગ્ય ઉપાય કરવો, ક્ષમાયાચના કરવી તો માફી માગવી, કદર કરવી તો મહત્વ સમજાવવું. શબ્દ સમૂહ માટે એક શબ્દ ટકી રહે તેવું મજબૂત ટકાઉ, અડગ રહે તેવું મક્કમ, પૈસા લીધા વિના આપેલું ઉધાર. વિરુદ્ધાર્થી શબ્દ શ્યામ તો શ્વેત, સ્થૂળનું સૂક્ષ્મ, ક્ષમાનું સજા, મૂર્ખાઈ તો શાણપણ, દઢનું નબળું, ટકાઉનું તકલાદી. માગ્યા મુજબ વાક્ય પ્રયોગ કરો. પહેલું, છત્રીના સ્ટોરમાં જઈ મારાથી છત્રી મંગાઈ, કર્તરી બનાવવાનું છે. આ કર્મણી છે, આપણે કર્તરી બનાવવાનું છે. મેં છત્રીના સ્ટોરમાં જઈને છત્રી માંગી. હું મક્કમ રહ્યો, કર્મણી બનાવવાનું છે, મારાથી મક્કમ રહેવાયું.
તળપદા શબ્દોના શિષ્ટ રૂપ આપવાના છે. ઓછાળ તો ચાદર, વાર તો વિલંબ, બહુ વાર લાગી, બહુ વિલંબ થયો. વિશેષણ શોધી તેના પ્રકાર, તો પહેલાની અંદર પહેલા એ વિશેષણ છે જે સાર્વજનિક વિશેષણ છે, સાર્વનામિક વિશેષણ છે. મોસમનો પહેલો વરસાદ, તો પહેલો ક્રમવાચક છે. ત્રીજાની અંદર ટકાઉ ગુણવાચક છે અને ચોથામાં પાંચ સંખ્યાવાચક છે. ક્રિયા વિશેષણ શોધી તેનો પ્રકાર, તો પહેલાની અંદર સામે જે સ્થાનવાચક છે, મક્કમ રીતિવાચક છે, ચોક્કસ નિશ્ચયવાચક છે અને વરસ દિવસ જે સમયવાચક છે. ધ્વનિ છૂટા પાડવાના છે, તો પરિસ્થિતિનું આ પ્રમાણે વિક્રમ, સાનિધ્ય, ચાતુર્મા, ક્ષમા, આ રીતે તમે ધ્વનિ છૂટા પાડી શકશો. માગ્યા મુજબ વાક્ય પ્રયોગ કરો. નવી છત્રી પર કારીગરે નામ સરનામું લખ્યું, પ્રેરક વાક્ય બનાવવાનું છે. નવી છત્રી પર કારીગર પાસે નામ સરનામું લખાવ્યું. મેં સંયમ રાખ્યો, ભાવ્ય વાક્ય બનાવો. મારાથી સંયમ રખાયો. હું મક્કમ રહ્યો તો મારાથી મક્કમ રહેવાયું, જે ભાવ્ય વાક્ય છે. ક્રિયા વિશેષણના કેટલા પ્રકાર છે, કઈ રીતે શોધવું, ઉદાહરણ સહિત અહીંયા આપેલું છે, આ તમારે સમજવાનું છે. વિભાગ ડી છે લેખન વિભાગ, તેમાં નિબંધ છે છત્રીની આત્મકથા. તો છત્રીની આત્મકથા, છત્રી કેવી છે, કઈ રીતની એની મજબૂરી છે, કઈ રીતે કામ કરે છે, લોકોને કઈ રીતે સેવા પૂરી પાડે છે, આ બધું જ છત્રીની આત્મકથા નિબંધની અંદર લખેલું હોય છે, લખેલું છે. આ પ્રમાણે તમે છત્રીની આત્મકથા વિશે નિબંધ લખી શકો છો, અથવા તમને આવડે તો છત્રી એક પોતાની જાતને શું કહેતી હશે, કઈ રીતનું તે લોકોને મદદ કરતી હશે, એની ઉપયોગિતા શું હશે, એ બધું જ તમે તેની આત્મકથાની અંદર લખી શકશો. મિત્રો, આ દરેક વિડીયો છે તેનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સર્ચ કરી તમે એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ્લિકેશન છે, કોઈપણ પ્રકારનો ચાર્જ લેવામાં આવતો નથી. આ ઉપરાંત વિડીયો તમને સારો લાગે તો લાઇક કરો, તમારા અન્ય મિત્રોને શેર કરો. વિડીયો અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.